રંગ રંગ છે, રંગ. રંગ એટલે શું? તો આપણા ભારત દેશની અંદર રંગનો મહિમા બહુ છે અને એ જે રંગનો જેટલો મહિમા છે એટલો મહિમા દરેક વ્યક્તિને ખબર નથી. એટલે આજે એક શુભ વિચાર આવ્યો કે આ રંગ જે છે એના વિશે કંઈક આપણે બે વાત કરવી. તો કુદરતી રંગ પાંચ, પાંચ રંગ કયા? તો લાલ, લીલો, પીળો, સફેદ એટલે ધોળો અથવા સફેદ, અને કાળો યા શ્યામ, એમ આ કુદરતી પાંચ રંગ છે. હવે આ જે પાંચ રંગમાં કલર જે કહેવામાં આવે છે કે કલર, તો કલર કેમ કીધો એની એક બહુ સરસ સમજણ મહાપુરુષોએ આપી છે કે રંગમાં કલર શું? તો આ કુદરતી જે પાંચ રંગ છે એ આ પાંચ તત્વના પાંચ રંગ છે અને એ જે પાંચ તત્વના પાંચ રંગ છે એ આ આખા જગતમાં પડ્યા છે, પણ ભારતમાં એનો મહિમા ઘણો છે. તો આ રંગને નરી આંખે જોઈ શકાય છે, આ રંગનું નામ લખી શકાય છે, રંગ બોલી શકાય છે, એવા આ પાંચ રંગ છે. અને બીજા જે ચાર રંગ છે એ નરી આંખે જોઈ નથી શકાતા, બોલવાથી બધાને એની ખબર નથી પડતી, અને એ જે રંગ છે એને લખવામાં પણ નથી આવતા, લખો તો સમજવામાં નથી આવતા, સમજવા માટે પણ કોઈક અનુભવીની જરૂર પડે છે. એટલે એવા ચાર રંગ છે અને પાંચ આ કુદરતી રંગ છે કે જે દેખાય છે, બોલાય છે અને લખાય છે. બીજા ચાર જે રંગ છે એને જોવા માટે અનુભવની જરૂર પડે છે, એને લખવા માટે અનુભવની જરૂર પડે છે અને એને બોલવા માટે અનુભવની જરૂર પડે છે. એ અનુભવ થાય તો બીજા ચાર રંગની ખબર પડે, નકર બીજા ચાર રંગની ખબર પડતી નથી. એવી રીતે ભારતની અંદર આ નવ રંગનો મહિમા છે. હવે જે આ નવ રંગનો જે મહિમા છે એમાં પાંચ રંગ તો જેમ છે એમ આપણે જોઈ શકીએ છીએ, બોલી શકીએ છીએ અને લખી શકીએ છીએ. હવે રહ્યો ચાર રંગનો મહિમા, તો એ આપણે અનુભવીની આંખેથી જોઈ, અનુભવીના મુખેથી સાંભળી અને એને આપણે અહીંયા રજૂઆત કરવી છે. તો બીજા જે ચાર રંગ છે એમાં એક રંગ છે સુરવીરતાનો. તો સુરવીર કોને કહેવો? કે ગમે એને મારી નાખે, લાકડી તલવાર બંદૂકથી ભડાકાથી કોઈને પતાવી દે એ સુરવીર નથી. કારણ કે સ્વાર્થ માટે લડવું એ સુરવીરતા નથી. પણ જે પરમાર્થ માટે લડ્યા છે અને પોતાના બલિદાન દઈ દીધા છે, જેના ઇતિહાસો પડ્યા છે કે જેના માથડા કપાય અને ધડ લડ, જેના પાળિયા પૂજાય, એવો જે સુરવીરતાનો રંગ છે એ રંગને જો સમજવો હોય તો થોડી અઘરી બાબત છે. એટલે એક સુરવીરતાનો રંગ છે અને એ રંગ છે ને દરેકને સડતો નથી, એ રંગ દરેકને દેખાતો નથી અને એ રંગ દરેકનો લખાતો નથી. પણ એ તો કોઈ પરમાર્થ માટે, દેશ માટે, કોઈ બેન દીકરીની આબરૂ માટે જેણે પોતાનું બલિદાન આપ્યું છે યુદ્ધમાં, એ જે રંગ રહ્યો એ દેખાતો નથી. પણ જ્યારે એની સુરવીરતા એના પરમાર્થમાં જ્યારે એ યુદ્ધે ચડી અને એ પરમાર્થનું કામ કરે ને ત્યારે લાખો લોકો મુખેથી બોલી જાય, વાહ સુરવીર વાહ, રંગ છે, રંગ છે જવાન તને. એટલે એ રંગ સમજવો થોડો અઘરો છે. પછી બીજો રંગ છે એ દાતારીનો છે.
કે સુરાને મન સોયલું, જેનું ઘડીકનું હોય ઘમસાણ, દાતારને મન દોયલું, કે એકને આપ તો પાંચ આવીને બેઠા હોય. તો સુરવીર કરતાં પણ દાતારી બહુ ઊંચી છે. ઘરમાં હોય ન હોય અને કોઈ આંગણા આવીને બેઠું હોય અને જે માંગે એ આપી દેવું એ કોઈ નાની હુની વાત નથી. અને આપણા ભારત વંશમાં તો એવા માંગણો આવ્યા છે કે જેમને દાતારના ઘરે જઈને એમના મસ્તક માંગ્યા છે અને દાતારોએ પોતાના મસ્તક આપી દીધા છે. દાતારોએ દીકરીઓ આપી દીધી છે દાનમાં. દાતારોએ પોતાની પત્નીઓ આપી દીધી છે દાનમાં. દાતારો આવા ભારતની અંદર થઈ ગયા છે. અને એ બીજો રંગ છે દાતારીનો, દાતારનો રંગ. અને જ્યારે એ દાતાર જ્યારે એની દાતારી દાખવે છે અને આંગણા આવેલાની મનોકામના પૂરી કરે છે, ત્યારે જ્યારે ત્યાં ઊભેલા સાંભળતા હોઈએ અને જેને અનુભવ થાય એવા લોકોના મુખમાંથી નીકળી જાય છે, વાહ દાતાર વાહ. દાતારીનો રંગ ખરો કહેવાય. એટલે આ બીજો રંગ છે દાતારીનો. અને ત્રીજો રંગ છે સર્વશ્રેષ્ઠ, ઉત્તમ અને એનાથી અધિક આ જગતમાં કાંઈ નથી એવો ભક્તિનો રંગ છે. અને ભક્તિનો રંગ તો આપણા ભારત વંશની અંદર જે ભક્તિનો રંગ છે એવો વિશ્વની અંદર ક્યાંય નથી. એવો ભક્તિનો રંગ તો આપણા ભારતમાં છે. તમે જોઈ લો, બુદ્ધને જુઓ, મહાવીરને જુઓ, કબીરને જુઓ, રૈદાસ બાપાને જુઓ, મીરાબાઈને જુઓ, આવા તો કંઈક સંતો, નરસિંહ મહેતા, ભગત પીપાજી, આ બધાય જે સંતો થઈ ગયા એવા આપણા ભારતની અંદર જેમ આકાશમાં તારાઓ રહે ને એ ઓછા પડે એટલા ભારતની અંદર સંત મહાપુરુષ ભક્તજનો થઈ ગયા છે. અને એમની જે ભક્તિનો જે રંગ છે ને એ રંગે તો આ દુનિયાની ઉપાધિ ટાળી દીધી છે. ભક્તિના રંગે તો આ જગતના આધિ વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્ત કર્યા છે એ ભક્તિના રંગે. એટલે એ ભક્તિનો જે રંગ છે ને એની તોલે આ દુનિયામાં કોઈ ન આવે એવો આ ભક્તિનો રંગ છે. એટલે આ ત્રીજો રંગ છે. અને હવે જે રંગની હું વાત કરું છું એ ચોથો રંગ છે.
એ જે ચોથો રંગ છે એ હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચોથા રંગનો અનુભવ કોઈને ન થાય તો સારું છે. ચોથો રંગ એવો છે એટલે નવમો રંગ. અને આ નવમા રંગથી બધાય શેટા રહી ગયો, કારણ કે આ નવમો રંગ જેનો હું વર્ણન કરવા જઈ રહ્યો છું એ બહુ ખતરનાક રંગ છે. અને એ નવમો રંગ કોને હું કહું છું તો એ નવમો જે રંગ છે ને એ સંગનો રંગ. નવમો રંગ સંગનો રંગ છે. તો જો સારો સંગ થઈ ગયો સુરવીરનો તો તો વાંધો નથી. સારો સંગ થઈ ગયો કોઈ દાતારનો તો તો વાંધો નથી. સારો સંગ થઈ ગયો કોઈ સંત ભગતનો તો વાંધો નથી. પણ જો એ સંગ કોઈ કુટિલનો થઈ ગયો અને પછી એ કુટિલનો રંગ જો બહાર આવે તો આખું ખાનદાન બદનામ થઈ જાય. એ કુટિલનો જો સંગ થાય અને એ કુટિલના સંગનો જો રંગ બહાર આવે તો માણસનું જીવન બરબાદ થઈ જાય. એટલે એ કુસંગનો રંગ, સંગ કુસંગ રંગ, એ જે રંગ છે એ બહુ ખતરનાક છે. કાયમ ભેળા રહેતા હોય પણ આપણને એને ખબર ન પડે કે હવે આ માણસનો રંગ બદલાણો શું. ભેગો જ હોય અને રંગ બદલાય, દગો કરે પણ ખબર ન પડે. એટલે એ કુસંગનો રંગ, એ સંગતિનો રંગ, એ કુટિલતાનો રંગ, એ બેઈમાનીનો રંગ, એ ધોકાબાજનો રંગ, એ દગાખોરીનો રંગ, આ જે રંગ છે આ રંગ મહેરબાની કરીને કોઈ સડવા ન દેતા. આ 8 રંગ જે રહ્યા એ તો બહુ સારા છે. 5 તત્વોના 5 રંગ, 3 રંગ ભગત દાતારના સુરવીરના રંગ, એમ આ 8 છે. આ 8નો જગત ઠાઠ બહુ સારો છે. પણ નવમો જે દગાખોરીનો રંગ છે, કુટિલતાનો રંગ છે, ભેળા બેસીને ભેળું મારે અને ક્યારે એનો રંગ બદલાઈ જાય ખબર ન પડે, એવા દગાખોરી કુટિલના જે રંગ છે આ રંગ કોઈ સડવા ન દેતા અને એવા રંગવાળાને સંગ પણ ન કરતા. આ મારા બે હાથ જોડી અને હું વિનંતી કરું છું કે આવા રંગમાં કોઈ પગલું ન ભરતા. બાકી આ 8 રંગ છે એ તો આપણા ભારતની પરંપરા અને આપણા દેશનો ઉજ્જવળતા છે, પણ જ્યાં નવમો જે રંગ છે એ બહુ ખતરનાક રંગ છે અને એ રંગમાં કોઈ ક્યારેય પગલું તો ન માનતા પણ વિચારે ન કરતા. એવા આજે મેં આ 9 રંગનો મહિમા બતાવ્યો છે, તો આને સમજ્યો. કંઈક ભૂલચૂક જેવું દેખાય તો આપ બુદ્ધિથી વિચારી અને સુધારી લેજો, એવી મારી નમ્ર વિનંતી છે. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.